શરૂઆત કરીએ તે પહેલા બ્રેકિંગ ન્યૂઝ. Kshatriya આંદોલન મુદ્દે હવે પ્રશાંત કોરાટનું નિવેદન સામે આવ્યું છે. Kshatriya આંદોલન કોંગ્રેસ પ્રેરિત છે, પ્રશાંત કોરાટનું આ કહેવું છે. કોંગ્રેસ ગુજરાતમાં વર્ગ વિગ્રહ કરવાની કોશિશ કરી રહી છે. તો ગુજરાતમાં વર્ગ વિગ્રહ કરવાની કોશિશ કરી રહી છે કોંગ્રેસ. બે સમાજના લોકોને લડાવવાનું આ વિરોધીઓનું ષડયંત્ર છે. ગુજરાતમાં મતદારો ભાજપ સાથે છે અડીખમ. દરેક બેઠક મોટી લીડથી જીતીશું, પ્રશાંત કોરાટનું આ કહેવું છે. Kshatriya આંદોલન મુદ્દે ભાજપનું જબરજસ્ત મોટું નિવેદન. Kshatriya આંદોલન કોંગ્રેસ પ્રેરિત છે, પ્રશાંત કોરાટની આ પ્રતિક્રિયા સામે આવી છે. ગુજરાતમાં વર્ગ વિગ્રહ કરવાની કોશિશ કરી રહી છે કોંગ્રેસ. બે સમાજના લોકોને લડાવવાનું વિરોધીઓનું આ ષડયંત્ર છે. તો ગુજરાતમાં મતદારો ભાજપ સાથે છે અડીખમ.
ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના લોકો ચૂંટણી પહેલા આ પ્રકારે જ્ઞાતિનું વર્ગ વિગ્રહ કરતા હોય છે. આની પાછળ સો ટકા કોંગ્રેસના જ લોકો હશે. દેશના લોકોના મનમાં એકમાત્ર મોદીજીનું નામ છે. લોકો મોદીજીને મત આપવા માંગે છે, ત્યારે કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો નથી, એટલા માટે થઈને આવા નાના નાના મુદ્દાઓને લઈને ક્યાંક ને ક્યાંક સમાજોને, ધર્મને અને અલગ અલગ જ્ઞાતિઓના લોકોને લડાવવાનું કામ કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના લોકો ચૂંટણી પહેલા આ પ્રકારે જ્ઞાતિનું વર્ગ વિગ્રહ કરતા હોય છે. આની પાછળ સો ટકા કોંગ્રેસના જ લોકો હશે. દેશના લોકોના મનમાં એકમાત્ર મોદીજીનું નામ છે. લોકો મોદીજીને મત આપવા માંગે છે, ત્યારે કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો નથી, એટલા માટે થઈને આવા નાના નાના મુદ્દાઓને લઈને ક્યાંક ને ક્યાંક સમાજોને, ધર્મને અને અલગ અલગ જ્ઞાતિઓના લોકોને લડાવવાનું કામ કરી રહ્યા છે. ક્યાંક.
તો ભાજપના યુવા મોરચાના પ્રમુખનો આ મોટો દાવો છે. કોંગ્રેસ પાસે કોઈ મુદ્દાઓ નથી, એટલે આ નાના નાના મુદ્દાઓ છે તેને લઈને હવે તેઓ આગળ આવ્યા છે અને જે ગુજરાતમાં મતદારો ભાજપની સાથે અડીખમ છે. Kshatriya આંદોલન મુદ્દે ભાજપનું જબરજસ્ત આ મોટું નિવેદન. દરેક બેઠકો મોટી લીડથી જીતીશું તેવું કહેવું છે પ્રશાંત કોરાટનું. Kshatriya આંદોલન એ કોંગ્રેસ પ્રેરિત છે. તો બે સમાજના લોકોને લડાવવાનું આ ષડયંત્ર કોંગ્રેસનું છે. કોંગ્રેસ પાસે અત્યારે કોઈ મુદ્દા નથી અને તમામ લોકો છે ભારતીય જનતા પાર્ટીની સાથે છે. આપ જુઓ, Kshatriya સમાજમાં જે રોષ જોવા મળી રહ્યો છે ને અલગ અલગ જગ્યાઓ પર જે Kshatriya સમાજ છે તે સતત વિરોધ કરી રહી છે, ત્યારે આ બધાની વચ્ચે આ નિવેદન.